ચામાંય કઈ વેળું નહીં, નહીં બકાલામાંય કઈ વેળું. હવે ફાકીન ભાગની દુકાન ચાલુ કરી છે, આમાં કાક વળે તો ઈ ગરા ઘારા આવે ને તો, નકર તો મારે આમાંય માઠી દિશા જ છે. તમને હમણાં તો કઈ બાજુ સૂરજ ઉગે છે કઈ ખબર નથી પડતી. ગમે ઈ ધંધામાં સક્સેસ જાતું જ નથી ને. ભાગ તો ઊંધો આવી ગયો છે ને. હા, બધું આવી ગયું છે. આખી મારું છે અત્યારે તો નવરી બેઠી બેઠી શું કરું?
આ તમે પાન બનાવી દો ને, ખાલી ચૂનો કાચી દેશી પડાવાળું લાલ કલરનું.
લાલ કલરનું પાન નો આવે ભાઈ, પાન આવે લીલા કલરનું.
તો લે આ લે, તમારે લીલા કલરના પાન મળે અહીંયા?
હા
પણ તો પાન તો લીલા જ હોય, પણ અંદર ઓલો કાથો હોય ને એ લાલ કલરનો હોય. એવું પાન બાન છે આપણી પાસે?
હા,
હું કેમ આપ્યું?
પણ અત્યારે પાન થઈ ગયા છે મારી પાસે.
લ્યો આ લ્યો, તઈ હું દુકાન લઈને બેઠા હો ઈ પાછા આવા જંગલની અંદર.
હવે ઈ જ ખૂબી જોઈ જોઈ જંગલની અંદર દુકાન ખોલીને બેહવું એટલે કઈ નાની વાત છે?
નાની વાત તો નથી. હવે કામ કરો, એક તો ભૂખ લાગી છે. હા, હું ગુલાબ હે, શું વાત છે? આ ગુલાબ કેમ આપ્યું?
ઈલા ઈ અરે ઈ ગુલાબ નથી,
તો આ ગુલાબ નથી, શું છે?
ઈ ઓલી જેલી છે નાના છોકરાઓની.
મેં તો કીધું ગુલાબ હશે. હમણાં ઓલું વેલેન્ટાઇન ડે આવે ને તો મેં પ્રપોઝ કરવા થાય. હવે આ જેલી તો હું છોકરાઓ ખાય. એક કામ કરો, માવો આપી દ્યો એક ગ્લાસ કાચી પાતરી વાળો.
વીસ રૂપિયા થાય.
હા તે આપી દ્યો ને, એમાં હું વીસ રૂપિયા વ્યવહારે
લાવો વીસ રૂપિયા.
આપું છું. લાવો, બીજું હું રાખો છો?
બીજો તો ભાગ રાખી છે.
હા તો તો કઈક ભૂખ લાગી છે તો હું શું કહું, આ ખજૂર કેમ આપ્યો?
એક ઢેફલીના પાંચ રૂપિયા છે.
હે, પાંચ રૂપિયા?
હે એટલે એમ કઈ મોઢું હું ફાડો, હજી ભાવ છે ઈ જ કીધો, નથી કઈ હોનાનો ભાવ કીધો.
તો પાંચની બે, તો પાંચની બે આપતા હોય તો ખાઈ લો એમ, ભૂખ લાગી છે તો હવે.
પાંચ ની બે. ઓહો, પાંચ ની બે નો આવે. મારે દુકાન હાંકવાની છે, કઈ બંધ નથી કરી દેવાની આજ ને આજ.
હા તો સારું, હાલો, આ કેટલી છે ગણી દ્યો મને.
ગણી દ્યો એટલે
ઉધડા બોલો ને, આને ભૂખ લાગી છે એક તો.
લાય
હાલ્યો, જોઈ દ્યો ફટાફટ.
બસો રૂપિયા થાય આના.
હા લાવો, હાલો. હમ આમાં કોણ છે? હા, આના કેટલા થાય જોઈ દ્યો તો.
આ એક દસ રૂપિયાનો છે હો.
વાંધો નહીં બાપા, અત્યારે એક તો પેટમાં ઉંદેડા બોલે એનું જોવો ને તમે.
આ ત્રણસો રૂપિયા થાય આના.
સારું હાલો, પાંચસો નો મેળ કરી નાખો. બીજું છે કઈ?
બીજું હું તો વેચતી હોય તો હોય જ ને, દુકાન ખોલીને બેઠી હું.
આ સ્ટીકર માર્યું, આ શું આઈ જેમ પેલી, આ કઈ સમજાતું નથી. આ લ્યો, આજ તો વેલેન્ટાઇન ડે લાગે. લ્યો, આજ તમને પ્રપોઝ કરી દઉં એ બાને. અંધાઈથી પેલા ગ્રાહક તમે.
હું બોલ્યો તું? હું બોલ્યો તું?
એટલે પણ તમે લાકડી હું ઉપાડો હો
આ કઈ જોવા નથી રાખી અહીંયા.
તો?
આજ ભલે હો, બીજી વાર ન આવતો.
હા સારું, તો હવે પૈસા ગોતવા આવતા નહીં, હું જાઉં છું.
આ તારી પેલા બહેની તો મૂકતો જા.
એ ભાઈ અહીંયા આવો.
લખણ ખોટો. બેટો બે બહેણી લઈને વિયો ગયો, પાંચસો ગયા ને બહેણી ગઈ. જ્યાં હમો મળે ત્યાં આના બળીએ મારવો છે. બીજી વાર હે ને દુકાન વાળા ગમે ત્યાંથી હે ને બઠાવતા પેલા વિચાર કરે, હાલી જ નીકળાશે. આવા નવા ગરાક આવી છે, મારી દુકાન તો હાલી રહી. અમુકનું રોકાણ કર્યું છે ઈ એ ઘટશે, વ્યાજવા લેવા પડશે ક્યાંકથી. હારા ગરાક આવે તો હારું. એ ભગવાન, કઠણાઈ છે મારી તો. કોણ જાણે હું હાલે છે ખબર નથી પડતી. દુકાન અંદર વ્યાય આળ ગોઠિયું ખાઈને.
અહીંયા હું ખાલી લોટ લેવા આવ્યો છું, લોટ બોટ તો કઈ દેખાતું નથી અહીંયા કે
તને આ કરિયાણાની દુકાન દેખાય છે? ઉપર હું લખેલું છે? રવિના પાનનો ગલ્લો.
ક્યાં લખ્યું છે અહીંયા? ક્યાંય નથી.
હા, ઈ બોર્ડ મારવાનું ભૂલી ગઈ છું. હજી નવી નવી દુકાન ખોલી છે.
તો
હું જોઈ છે?
આમાં બીજું તો હું લેવું તો હવે એક કામ કરો ને, ગાંઠિયા લાવો ને બે પાંચ વાળા,
લિયો, મહેંગા મહેંગા ને ગાંઠિયા મહેંગા. બીજું કાંઈ?
બીજું કાંઈ નથી જોતું.
બે ગાંઠિયા જ ખાલી
અરે કીધું ઈ કરો ને, બે ગાંઠિયા લાવો ને, જાજી લબ લબ કરો.
કીધું ઈ કરો એટલે વળી દુકાન મારી હે તો મારી પર રોબ જમાવસ. જમારે ઘડી મળી જાય હો. મારે હાડા લે. કયા દઈએ ફાફડી દઈ છે ભણેલા.
વણેલા લાવો. ખિસ્સામાં પૈસા છે કે નહીં જોવું તો પેલા.
દસ રૂપિયા. લાલ મરચા ને લીલા મરચા એને ખાવાના ગાંઠિયા, બરોબર ને?
આ વીસ રૂપિયા નીકળ્યા. હાલો હાલો, આપણું કામ થઈ ગયું. હાલ્યો.
વીસ રૂપિયા નીકળ્યા એટલે પૈસા નહોતા?
મેં કીધું ભૂલી ગયો ઘરે. હવે
લગન થઈ ગયા, કુંવારો છો
ઈ તમારે શું કરવા જરૂર છે, પૈસા લાવો ને,
એટલે કે દેહમાં થોડી ધ્યાનમાં હોય તો કહો તને. લ્યો આલે દસ રૂપિયા. બીજું કઈ લેવાનું છે?
બીજું કાંઈ લેવું નથી હવે.
પણ હા ભાઈ તો ખરા હોય કે આજુબાજુ ગામમાં કહેજે આ નવી દુકાન ખોલી છે એમ.
બોલો, અહીંયા ગામ ક્યાં, આ તો સીમ છે હવે. અહીંયા હું આવ્યો નકર અહીંયા કોણ આવે હવે?
હા પા, એટલે આ ગામમાં હદે આવાજ છે વિચિત્ર. હાવ હારું, દહનો તો ધંધો થયો.
મારી બેટી જે વસ્તુ જોઈ છે એ અહીંયા મળી જાય તો સારું છે. ક્યાં ગયા? સાંભળો છો?
હા, ભળતી જઈને બેરી થોડી છો. બોલો ને હું જોઈએ?
ફેર એન્ડ લવલી મળશે?
ફેર લવલી ફેર લવલી તમારે લગાડવાની જરૂર જ નથી, તમે રૂપાળા જેટલા છો.
અરે ફેર લવલીની જરૂર છે મારે.
કા
અરે મારે જાવું છે આમ ફરવા ને આમ ફેર લવલી નથી તો મેં તમારા ગામમાં હંધે પૂછ્યું, ક્યાંય ન મળી.
ફેર લવલી તો કાલ હતી, આજ થઈ રહી છે. પાવડર લઈ જાઓ, એક કામ કરો, લુગડા ધોવાનો.
અરે કઈ પાવડર થી થોડું કઈ મોઢું ધોવાતું હોય,
અરે નિરમા પાવડર ની વાત જ જવા દ્યો તમે. જીરીક ખાલી એટલે કે એક ચપટી એક લગાડો ને તાત તો આમ ગુલાબ જેવા ખીલી ઉઠો તમે.
પણ કઈ પાવડર થી થોડું મોઢું ધોવાતું હોય. તમે કેવી વાત કરો છો?
અરે મેં બ્યુટી પાર્લર નો કોર્સ કરેલો હે, તમને ખબર છે પેલા?
મેં એવો કોઈ દી કર્યો નથી. મારે તો જોઈ તો ફેર લવલી જોઈ. ફેર લવલી હોય તો બોલો.
ફેર લવ
હાચી મેકઅપ છે?
એટલે આ પાનનો ગલ્લો હશે, કટલેરીની દુકાન નથી. મેકઅપ માંગો છો ને ફેર લવલી માંગો છો.
આમ જોવો તો ખરી, આ છાડું પવન અને જેમ પાંદડા ખરે ને એમ મારી સાંભળી ખરે છે. એનું શું કરું?
ભાઈ ઈ તો તમને મેં ઉદાહરણ દીધું એનો. ઓલો એક કયો બીજો હાબુ છે મારી પાસે, લુગડા ધોવાનો એક છે, એથી મોઢું ધોવાનું એટલે સરસ થઈ જાય.
ઈ નહીં હાલે તમારે. હવે તે બીજું તો હું તમે રાખો છો ઈ મને કયો ને.
ભાગ રાખું છું, ભાગ જોતો છે તમારે કઈ?
ભાગમાં તો કાંઈ જામ એમ નથી. તમારી દુકાનમાં કાંઈ સારું દેખાતું નથી.
પણ તમે ક્યાં તમને આમંત્રણ દીધું તું? જામે એમ નથી.
આમંત્રણ એટલે દુકાન ખોલી છે, દુકાનમાં જરીક આમ ગરા ગરે કેમ વાત કરી છે એ જરીક બોલો. તમે હું બોલો છો?
પણ તો આ ગરાકને શાંતિથી વાત કરો ની. ગરાકને પેલા જોવાય કે શેનું બોર્ડ મારેલું છે ને હું આ હું લેવા ગઈ છું.
એક તો કાંઈ જી જોતું છે એ વસ્તુ નથી ને પાછી માથે જતા હોશિયારી કરો છો.
એટલે એમ નહીં, મેં હું કઈ એવું મનમાં ધારીને બેઠી હોય કે હાલો ભાઈ આ ગરાક આવશે ને આ જોતું હશે,
તે દુકાન ઓલા રાખી છે સીમમાં તે આવી કાઢી નાખાય, આવી દુકાન નો રખાય.
કાઢી નખાય? વાહ, એક તો આ સીમમાં તમને આટલી બધી તમારી જરૂરત પૂરી કોણ કરે ને એમાંય પાછા એમ કહો છો કે કાઢી નાખો દુકાન. હવે કાલ લઈ આવી જઈશ તમને તમને ફેર લવલી તમારી.
રાખો તમારી ફેર લવલી પાસે, હું બીજી દુકાને જાઉં છું. બધાને કહી દઉં છું કે આની દુકાને કોઈ આવતા નહીં, આ કાંઈ વસ્તુ રાખતી નથી.
યો મળી, આ ભાઈએથી વાવાઝોડું હતું, મને ખખડાવીને વહી ગઈ. અઘરી લાગે હો ભાઈ. આ અહીંયા તો હંધી અઘરી નોટું જ છે, ધ્યાન રાખીને બેવું જોઈએ બટા રવિના, નકર તારો ધંધો ચોપટ થતા વાર નહીં લાગે. એ આઈ જા, કાલ ફેર લવલી લેતી આવીશ હો.
એ હા હા, હવે તારી દુકાને કોણ આવે?
ભાઈ રે કરી યાર,
ચાર ભાઈ બીડી હે.
એમને ડાયરેક્ટ ન્યાથી અહીંયા કેમ આવ્યા? આવડી મોટી અહીંયા જગ્યા પડી છે.
હા હા, રસ્તા બે રસ્તા ખુલ્લા હે તો ગમે એ રસ્તે આવી નહીં. અમારે બીજું શું હોય, ગઈઢા માણસને ગમે એ રસ્તે આવવાનું હોય.
ચાર ભાઈ નથી મારી પાસે બીડી, બે ભાઈ છે.
તો ઈ વળી કઈ નવી નીકળી?
હા, આપણે હંધાઈથી અલગ વસ્તુ જ વેચી આવ. હંધાઈ એને ચાર ભાઈ બીડી વેચે ને હું બે ભાઈ બીડી વેચું. બોલો, તમારે કેટલા ભાઈ જોઈશે?
પણ ચાર ભાઈ જોઈએ ને બે ભાઈ ની તો કઈક એડવર્ટાઈઝ તો પેલા દેવી પડે ને, એક બી જોડી મફત દેવી પડે. એ કેવી અમને સરસ લાગે છે.
મફત કારખાનું ખોલેલું છે મેં આ કઈ ચાર ભાઈ બે ભાઈની બીડીનું?
લે, કોઈ પણ નવી વસ્તુ હોય તેની એડવર્ટાઈઝ તો તમારે દેવી પડે ને. આ બે ભાઈ નવી બીડી કઈ આવી વળી?
એ આવી હે, એ તમને ન ખબર પડે એમાં. એ તો એકવાર બીડી પીઓ પછી ખબર પડે.
હા તો
તમે ચાર ભાઈને ભૂલી જાઓ.
ટ્રાય કરવા તો દેવી પડે ને એકાદી જોડી બે ભાઈ.
ટૂંકમાં કંપની એની જ છે, એના ચાર ભાઈમાંથી બે ભાઈ બનાવ્યા છે. આ તો હું મોંઘી પડતી હતી ને ચાર ભાઈ, એટલે બે ભાઈ કરી નાખ્યા.
એટલે એ ઓલી વીસ ની આવતી હતી, આ દસ ની થઈ ગઈ.
હા હા, બોલો, લેવાની છે?
એનો સીધો ભરોસો તો ન થાય ને કઈ. અમે તો ચાર ભાઈ પી છીએ, ચાર ભાઈ હોય તો દિયો.
એટલે ચાર ભાઈ નથી કહું છું હું, નબળી વસ્તુ વેચતી જ નથી, આપણે બ્રાન્ડેડ વસ્તુ જ વેચી.
બ્રાન્ડ વસ્તુ તેથી પાંચ ભાઈ નો આવે,
એમાં એવું થયું કે આ હે ને અત્યારે મોંઘવારી વધતી જાય છે, એટલે કીધું ચાર ભાઈના વીસ છે તો આના કીધું દસ માં કરી
એ ચારેય ભાઈને જુદા કર્યા હોય તો.
તો પાંચ રૂપિયાની આવે, છેલ્લો પાંચ રૂપિયાનો ભાવ આવે.
હા તો હા તો એક ભાઈ વાળી બીડી બતાવો તો.
એક ભાઈ વાળી બીડી નથી હો મારી પાસે.
તો
તો મારે હેડા મારું માથું ભાંગે એમ છે.
તો બે ભાઈ વાળી બીડી ક્યાંથી ને એવી?
એ આવે
તો એવી અમારે ચાર ભાઈ લેવી હતી નથી ને, તો થયું.
નહીં,
હાલો તો તો બાજુવાળાની દુકાનમાં જઈને લઈ આવું.
ક્યાંથી આવતા હશે આ ભાઈ, મગજનો દુખાવો કરતા. હે ભગવાન.